તો ગાઈસ, યો યો વ્લોગર.
હસતી હતી ને હસાવતી હતી.
બસ, હવે આપણે થઈ રહ્યા છીએ એરંડા, એરંડા વેણવા,
પછી ખબર પડી કે
વેણવા ભાઈ આઈડિયા વેણવા.
એરંડા વેણવા.
લા દાંતો બકા લેટ.
તો આ છે આ બાજુ રસ્તો, અહીંયાથી આવશે સોડી પાણી ભરવા મિસ પૂજા. અને આ બધા એડા વેણતા હશે.
ભાળ છે ને દોડી હેડ છે પાછ.
ભાળ છે ને ધોળી હેડ છે, ઓલી ફ્રેન્ડશીપ ચિયો ચી ફ્રેન્ડશીપ, કઈ ફ્રેન્ડશીપ?
હોવે.
ફ્રેન્ડશીપ ભાઈ, કેમ ગપસાયરો
ફ્રેન્ડશીપ એમ ને? હા, મને શું યાર
જબરજસ્ત ભાઈબંધી.
મિત્રતા મિત્રતા ભાઈબંધીમાં હંપ વેચીને ખાવું ને વૈકુંઠ જાવું.
થોડુંક લોસો પડે બોલવામાં, જીભ થોડીક પડી જાય ભાઈબંધીનો એવું એમ.
હોવે.
પણ તમે ખાવા જ નહીં જતા કોઈ દાડો, ક્યાંય પાળ્યું નહીં હરમ.
આ તો ખાલી કહેવામાં સારું લાગે.
આરું સારું લાગશે દેખાય એવું.
આમાં ક્યાં આઈડિયા મારે ફૂગ્યું ગણો ને
તો ઓલી બાજુ ચેડે વ્લોગર આવે છે, યો યો વ્લોગર, દુનિયાનો સેલા નંબરનો વ્લોગ, આ ભાઈ બીજા નંબરનો વ્લોગર હો. બટી મજામ
સારું છે.
એમ ખાવા ખાધું તો ખાઈ રહ્યો છો હવે હટટ.
ના. પણ ખાઈ લે.
હા, તો ભોજાબા આવે છે, ભોજોબા, ભોજોબા ડાન્સ કરે છે ભાઈ. ભોજોબા એક નંબર ડાન્સર છે ભોજોબા.
એટલે આમાં તો ડોહા જેવો લાગુ છું હે. મને આમાં મને હું ક્યુટ બોય ચી રીતે લાગીશ, પણ વાંધો નહીં.
કંટો છોકરો તો હોતી નાનો મોટો
હું સૌથી મોટો છોકરો 45 પહોંચ્યો છું, પણ વાંઢેશ લેવરાઈ ગયો ભાઈ, લેવરાઈ પટી ગયું.
45 પહોંચ્યો.
ડીબીન $4 આયા, અમારે કન્વર કરવા જાવ અમદાવાદ તો ડીઝલના કોઈક પૈસા હાલ દો.
અમદાવાદ છોકરો ફેર ઉપાડો ભાઈ.
ક્યુટી બોય લાગુ ને?
Cutie cutie girl boy boy, sorry boy.
Cutie boy, cutie boy યાર, આબરૂ ચમ કાઢો ખબર ભાઈ હેન્ડસમ.
ભાઈ બસ ડોહ શું કહે? હેન્ડસમ બા, એમની હેન્ડસમ હેન્ડસમ કહે છે શું યાર.
હડલ તારે માં જીવડા પડ્યા છે ઘટાય પેલા. આખું શરીર જીવડાથી ભરેલું છે.
ભાઈ રીવડા પડી ગયા ભાઈ. શૂટિંગ ચાલુ થઈ રહ્યું છે, મેડમ આવી રહ્યા છે. મેડમ આવે એટલે સીન ચાલુ કરીએ. જય માતાજી, બન્યા રહો વ્લોગમાં. સીન ચાલુ છે હો ભાઈ. અને હમણાં કેરેક્ટર થાચીને બેઠા હો ભાઈ. જોજી બાપડે બાપડો ખુશીથી ખુશી
બહારનું શું કે ઉંમર લાયક છે એટલે બહારનું શરીર ટક્કર ઘણું ના ચાલે.
હું તો ગાંડી છું.
આ તો ગાડું છે લ્યા.
ગાડી છે ગાડું મેન્ટલ હોસ્પિટલમાંથી ભાગીને આવતી રહ્યો ભાઈ.
આ બજારમાં નહીં બેઠું હતું અહીંયા નહીં ભાજી. આ બજારમાં નહીં ઓલે ફૂટપાથ ઉપર બેઠા હતા.
તો આ લુગડા તમે આલ્યા છે ને એટલે ચિયા ફાઉન્ડેશન
હા, અમે લઈ આવેલા છે. હે, આ ઓલું મદદ ફાઉન્ડેશનમાં.
એવું એવું. અચ્છા, તેમ હતા. સારી કોટી લાગે ભાઈ.
હવે ડીબી સીન ચાલુ કરજો. હવે એ બંધ કરીને ભૂલી જાય.